આ વરસાદમાં શું ઢોરા દૂધ કાઢે, શું આપણે ઓલું થાય?
કુદરત પર આશા ખરી કે ક્યારેક પાછા ઊભા કરશે?
કુદરત ઊભા કરશે, બીજું શું? શું કરવું તારે, શું ખવડાવવું? જે મળે સર તો ખરા ને બિચારા પાણીમાં ને પાણીમાં એમ. ઢોરાને ત્યાં આજ તો કહું છું પગે લુલા થતા બિચારા, પાણીમાં ને પાણીમાં હાલવાનું.
અચ્છા, લુલા થઈ ગયા. તો દૂધના પૈસા કેટલા મળે તમને
આ કીધું ને બે ત્રણ હજાર રૂપિયા મળે મહિને.
મહિને? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ઉપર આભ, નીચે ધરતી અને વચ્ચે ખેડૂતો અત્યારે જેટલા પરેશાન છે, ખેડૂતોની સમસ્યા સમજવા માટે ગ્રાઉન્ડ પર નીકળ્યા, એટલે સૌરાષ્ટ્રમાં ખેડૂતોને મળવા માટે નીકળ્યા છીએ, એમની પીડા જાણવા નીકળ્યા ત્યારે રસ્તામાં સરસ મજાના ખેતરો દેખાયા. ખેતરો હજી લીલાછમ છે, પાણી ભરાયેલા છે, ખેડૂતોની આશા મરી ગઈ છે. ખેડૂત સાથે વાત કરવા ઉતર્યા તો આ કાકા મળ્યા અને કાકા પાસે ગાયો ભેંસો છે, એમની સાથે વાત કરવી હતી, કારણ કે બહુ સરસ વાત કરતા હતા કે વરસાદ આવ્યો ત્યારે શું પરિસ્થિતિ થઈ હતી, ઢોર ઢાકરને કેટલી સમસ્યા થઈ હતી. કાકા, શું નામ છે તમારું?
કાળુભાઈ.
કાળુભાઈ.
હા, ફેદરા.
અને કાળુભાઈ, આ ગામ કયું છે? ફેદરા.
હા હા, ધંધુકામાં આવે.
આ શેમાં આવે? ધંધુકામાં આવે? હા, તો આ તમે ખેતરની હાલત તો જુઓ કેવી થઈ છે અત્યારે.
હા હા, કેવી હાલત છે જુઓ, શું કરે ખેડૂત, શું કરે?
હમ
માલની આવી જ હાલત છે અત્યારે.
માલની એવી હાલત છે.
આ વરસાદમાં શું ઢોરા દૂધ કાઢે, શું આપણે ઓલું થાય એમ.
હમ તો કેટલી તમારે કેટલી ભેહું છે?
ભેંયું દસ.
દસ ભેહું છે.
હા
તો અત્યારે તમે એને ચરાવવા નીકળ્યા છો?
હા, ચરાવવા નીકળ્યો. શું કરવું તારે, શું ખવડાવવું?
હમ
જે મળે સર તો ખરા ને બિચારા પાણીમાં ને પાણીમાં એમ.
હમ આ તો હજુ ગાયો ભેહુંના ચારા બી ખરાબ થઈ ગયા.
બીજું હા, ખરાબ થઈ જાય એ તે.
હમ
આ ચારા જો કાળું મસ્ત થઈ ગયું, ખડે તે બધું પાણી આવતા વરસાદ આવતા શું ખાય ઢોરા એમ. પછી શું શું દૂધ કાઢે?
હા.
પછી આપણે ગરીબ માણા શું કર્યું એમ.
હમ તો આ ગામમાં બધા ખેડૂતો જ હશે ને?
હા, ખેડૂતો જ છે બધા.
હમ તો વરસાદ પડ્યો ત્યારે આને કેવી રીતના હાંચવા માલને બધાને?
માલ આમનામાં જ તે હાંસવે, શું હાંસવે કયો? કંઈ નથી ઢાળિયા નથી કંઈ, શું કરવું?
હમ
નકર કંઈ મકાન મકાન હોય તો અંદર બાંધી દેવી, એવું કંઈ છે નહીં.
તો ક્યાં રહ્યો તમે? મકાન નથી તો?
તો મકાન અમારું મકાન છે પોતાનું રહેવાનું, પણ ઢોરાનું કરવું પડે ને.
ઢોરાનો નથી.
હા, ઢોરાનું કંઈ મકાન મકાન નથી એમ.
હમ હમ તો કેટલા ટાઈમથી આજ કામ કરો છો?
આટલા હતા તે જૂના લ્યો, નાના પાંચ વર્ષના હતા તે જૂના એક ધારા આમાં છી.
હમ અચ્છા, કુદરતી આફત આવે ત્યારે તો બધું તણાઈ જતું હશે, કારણ કે આની પહેલા વાવાઝોડા આવ્યા છે, તો કેવી રીતના બધું બચાવો અને ફરી પાછા ઊભા થાવ?
હા હા, બહુ આયા. ચાલ હા, ચમનું બચાવવાનું, ચમનું ઊભું થવાનું, આવું થાય છે.
હમ.
શું કરશું તાર?
તમારા છે બાળકો?
ભગવાન અમારે. હા, બાળકો છે, એક બેબી હે ને એક બેબો.
હમ. અને એ બે શું કરે છે?
એ તો ઘરે ભણે છે ને કામ કરે, બીજું શું કરે તારે?
હમ.
હજી નાના છે એટલે.
હમ. કુદરત પર આશા ખરી કે ક્યારેક પાછા ઊભા કરશે?
હા, કુદરત ઊભા કરશે, બીજું શું? બીજું કોણ ઊભા કરે આપણને?
હમ.
કુદરત ઊભા કરશે.
હમ. કેટલી ભેહું તમારી? ભેહું તો બહુ આગળ જતી રહી, આપણે એને લાવવી પડશે ને પાછી.
હા, ના, પાછી શું લાવ્યું? અમારે આગળ સરવા જવાનું ને.
ચરવા બહુ દૂર જાશો?
હા, બહુ દૂર જવી, રોજ બે ત્રણ કિલોમીટર.
તો રોજ કેટલા કિલોમીટર જાઓ એને લઈને? બે ત્રણ કિલોમીટર.
હા
હમ. તો આ ગામમાં તમારા બીજા મિત્રો હશે ને જે ખેડૂત હશે, એને કેટલું નુકસાન થયું?
હા, એ આ બધું આ કોને પાણી ભર્યું છે ને આવું નુકસાન થયું છે.
હમ. અને ઢોર ઢાકર નુકસાન થયું કે થયું?
હા, ઢોર ઢાંકણ થયું. ઢોરાને ત્યાં આજ કહું છું, પગે લુલા થતા બિચારા, પાણીમાં પાણીમાં હાલવાનું, ગારા પાણીના બિચારા શું કરે ઢોરા?
અચ્છા, લુલા થઈ ગયા. હમ.
આખો દી વરસાદ, આ દી વરસાદ ચાલુ રહે અને ગારા પાણીમાં હાલવાનું, પગ કોરો થાય નહીં એમનો, પછી કોવાન લાગે ને બિચારાને ઢોરાને.
હમ. હમ. હમ.
એમ એ બોલ જનાવર છે, એમને કોણ કે? મને એમ થાય કે આ આપણે માણસને વાગ્યું હોય તો કે માણસ આ વાગ્યું હોય, અને ઢોરું ચાય કે.
હમ. હમ.
એટલે આપણે જોવી સાંજે દવા દારૂ કોક આવા ઢોડા નીકળે એમ દવા લેવી રોડ ઉપર, બીજું શું આવું કરવી છે, અને દવા ભરવી ઢોરાને, બીજું શું?
હમ. તો એ તમારી ભાષા સમજે બધા ઢોરા?
કેમ? હા, ઢોરા અમારી પાસે બધી સમજે.
અને કેવી રીતના તમે એને કેવી રીતના બોલાવો?
આમ બોલાવી એટલે બોલે.
હા. તો ભેહું સિવાય ગાયું નથી રાખતા?
ના, ગાયું નથી રાખતા.
તો દૂધના પૈસા કેટલા મળે તમને
આ કીધું ને બે ત્રણ હજાર રૂપિયા મળે મહિને.
મહિને? તો એમાં તો કેમ ગુજરાન ચાલે?
તારે તારી ને ગુજરાત ચમનું ચલાવવું બેન, આવું થાય છે.
હમ. તો આ બધું જે નુકસાન થયું છે એમાં કોઈ આશા ખરી કે તમારે તો નુકસાન
ખેડૂત કોક આવે, કોકનું કામ કરવા જવી અવર નવર, તો એ સાત ઢોરાની દે, બીજું શું કરે?
ચાર દે?
ચાર દે એવું.
હમ. પણ એ તો એ ખરાબ થઈ ગયું હવે તો.
હા, એ ખરાબ થઈ ગયું. એમાં હું આમાં આ પાકે તાર દે ને, તો આમાં તો ખરાબ થઈ ગયું.
હમ.
આમાં જુઓ સરવાનું તે શું કરવું તારે?
આમાંથી ક્યારે ઊભા થશે બધા?
શું તારા ઊભા થઈ છે ભગવાનમાં, બીજું શું? કુદરત કુદરત ઊભા કરશે, બીજું કોણ ઊભું કરવાનું?
હમ.
કયો આવું છે.
રોજ ઉઠીને વિશ્વાસ આવે આપણને એમ કે આ કામ ફરીથી કરી શકીશું લાંબો ટાઈમ?
હા હા હા, ચાલ. હા, લાંબા ટાઈમ આનું કર્યા રાખશું, બીજું શું કરવું તારે? બીજું કઈ આપણે
છોકરાઓનું શું બનાવવા તમે?
કઈ નહીં, એ ઢોરા ઢાંકરનું જ કરે, કઈ બનાવતા નથી છોકરા કે.
હટ.
તો ગુજરાન ચાલશે એનું તો ઢોરા ઢાકર જ કરશે તો.
એ તો પછી ભણશે, પછી કંઈક આગળ ઉપર નહીં કરે.
હમ હમ ભણાઈને હું બનાવસ?
અત્યારે ભણાવી છે, બરાબર. હા, ભણાઈને કાંઈ નહીં, ભણાઈને ગમે કંઈક ધંધો કરશે, બીજું શું?
ભણાઈને હું બનાવસ?
હા, કંઈક ધંધો કરાવો છે, ના કંઈક નોકરી શહેરમાં કરશે, એવું કંઈક કરશે.
ધંધો કરાવો છે કે નોકરી કરાવી છે શહેરમાં? હમ
આ તમારી ઘોડે,
<laughs>
બીજું શું? તારે એવું કંઈક એમને મળે તો ઓલો ધંધો કરશે તો ઢોરાણું પડી મેલશે.
હમ
તો એમ
અહીંયા અહીંયા કોઈ નવા છોકરાઓને ખેતી નથી કરાવતું ને?
ના, નવા છોકરાને કોઈ નહીં, નવા છોકરાને કોઈ એ આવું થાય છે.
હમ અને કેમ એવું થાય છે?
નવા છોકરાને શું કરે તારે? ખેતી કરાવતા નથી,
હમ પણ શું કારણ એવું, કેમ કેમ ખેતી નથી કરાવતા?
તો નથી કરાવતા.
તમારા ભાઈબંધો જ બધા જાય છે?
હા, ભાઈ બંધુ છોકરા બધા ગામના, એ ખેડૂત ખેડૂત જ છે બધા.
હા, બધા એ બધા ખેડૂત છે, વાડીએ જતા હશે અત્યારે.
હા હા, ખેત ખેતરમાં ચા પાણી કાઢવા જાય, જોવા જાય એમ.
હા, કેટલા ખેતરો છે અહીંયા?
એટલે ખેતરું તો ઘણા છે, ખેતરું તો ઘણા છે.
ગણાય છે. હા, તો અત્યારે તો કેટલી કેટલી બેહો અત્યારે બીમાર છે તમારી?
અને અને ખેત આ એક ભેંસ બીમાર છે, જુઓ એ પાડે ઓલી રહી.
હમ હમ તો અહીંયા સુવિધા છે કે અહીંયા પ્રાણીઓના દવાખાને છે?
સુવિધા છે, સુવિધા છે, દવા લીધી.
સુવિધા લીધી છે દવા તો થઈ જશે ને હરખી એ તો?
હા, દવા લીધી. હા, થઈ જશે, એ થઈ જશે. રતા રતા એમને દવા ભર્યા રાખી હાનના, એટલે રતા રતા.
અચ્છા, તમે છૂટક દૂધ વેહો ભેહુંનું કે પછી મંડળીમાં આપો?
ના, મંડળીમાં આપી, મંડળી.
મંડળીમાં આપો. પશુપાલન પાલકનું જીવન જોઈએ આપણે અને ખેતીનું, એટલે એ પોતે ખેતરમાં જાય બી છે, ખેતરમાં જઈને ટેમ્પરરી કામ પણ કરે છે, એટલે જ્યારે જરૂર હોય ત્યારે મજૂરી પણ કરે છે. એમની આ ભેહું પણ છે, તો ભેહું હાંકતા અત્યારે જતા હતા. સમજવું હતું આ ગામની આસપાસના લોકોની પીડા, કારણ કે અહીંયા તમે જુઓ, આ બાજુ બતાવજો કે હજી પણ બધા ખેતરો એવા છે કે જ્યાં પાણી ભરાયેલા છે ને પાણી હજી ઓસર્યા નથી. આટલા સમય વરસાદ પડ્યા પછી, ભયાનક વરસાદ પડ્યા પછી આપણે જ્યારે એવી વાત કરીએ છીએ કે ખેડૂતોને આપણે સહાય આપવાના છે, પણ એ સહાય પછી પણ આ સ્થિતિ જોતા લાગે છે કે ખેડૂતો ઊભા થઈ શકશે? ગામના લોકો જે વાત કરતા હોય, એટલે બહુ સામાન્ય માણસ જ્યારે એવું કહે ને કે ઉપર ભગવાન છે, એના ઉપર અમને આશા છે, એ કુદરત કરશે, એ થશે, એ રોજ આશા સાથે ખેડૂત પણ ઊભો થાય છે, આવા માલધારીઓ પણ ઊભા થાય છે અને રોજ એનું એ જ કામ કરે છે, કારણ કે એને આશા છે કે આજ નહીં તો કાલ ક્યારેક તો સૂરજ ઉગશે, સારી રીતના ઉગશે અમારા માટે અને અમારા માટે કંઈક નવું લઈને આવશે.